નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગર ખાતે આવેલ સીતાનગર સોસાયટીમાં કામ કરી રહેલા સેન્ટિંગના કારીગરને કામના સ્થળે વીજ વાયર ધાબા ઉપરથી પસાર થતો હોય શોક લાગતા આકસ્મિક વીજ વાયરને અડી જતા વીજ શોક લાગતા ગંભીર હાલતે હોસ્પિટલ ખસેડાયો હતો. આ વીજ વાયર અંગે સોસાયટીના રહીશોએ અનેક વખત લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરેલ છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. ભાવનગર શહેરના અધેવાડા નજીક આવેલી સોસાયટીમાં સેન્ટિંગની કામગીરી દરમિયાન એક કારીગરને વીજ ચોક લાગતા હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. આ બનાવ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ભાવનગર શહેર નજીક આવેલા અધેવાડા ખાતે આવેલી સીતાનગર સોસાયટીમાં હાલ નવા મકાન બનાવવાની કામગીરી શરૂ છે, ત્યારે સેન્ટિંગનું કામ કરતો એક કારીગર ઉપર આવેલા વીજ વાયર સાથે અડી જતા વીજ શોક લાગ્યો હતો, જે ઈજાગ્રસ્ત કારીગરને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે આ બનાવ મામલે સોસાયટીના સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો હતો અને સ્થાનિક મકાન માલિકો દ્વારા જણાવ્યું હતું કે મકાનનું કામ શરૂ કર્યું તે સમય દરમિયાન વીજ વાયરને ઉપર કરવા અને યોગ્ય રીતે કરી આપવા અનેકવાર રજૂઆત કરાઈ છે, પરંતુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા અને જેને પરિણામે શ્રમિકને વીજ ચોક લાગ્યાની ઘટના બની છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક દ્વારા માંગ કરાઈ છે. Reporter Girish D Sarvaiya, Bhavnagar, Botad Dastak news, LD Makwana, Botad.